ધરમપુર નગરપાલિકાની આગામી ચૂંટણીમાં ભારતીય જનતા પાર્ટી દ્વારા જાહેર કરવામાં આવેલી ઉમેદવારીની યાદીએ પક્ષના કાર્યકરોમાં ભારે નારાજગી સર્જી છે. ખાસ કરી અને વોર્ડ નંબર બે માં પૂર્વ ટીપી ચેરમેન વિકાસ જાદવની ટિકિટ કપાતા વિવાદ સર્જાયો છે. સૌથી વધુ વિવાદનું કારણ એ બન્યું છે કે પક્ષે એવા ઉમેદવારને ટિકિટ આપી છે જે થોડા સમય પહેલા જ કોંગ્રેસમાંથી ભાજપમાં જોડાયા હતા અને આ ઉમેદવાર અગાઉની પેટા ચૂંટણીમાં કોંગ્રેસના ઉમેદવાર તરીકે ત્રણસો પંદર મતથી હારી ગયા હતા અને તેઓ હજુ ભાજપના પ્રાથમિક સભ્ય પણ નથી બન્યા. ત્યારે નારાજ કાર્યકરોએ સોશિયલ મીડિયા પર વિડીયો શેર કરી અને પોતાનો વિરોધ દર્શાવ્યો હતો. તેમનું કહેવું છે કે પક્ષના અગ્રણીઓ પોતાની લોબિંગથી મનમાની કરી રહ્યા છે અને વર્ષોથી પક્ષ માટે કામ કરનારા કાર્યકરોની અવગણના કરી અને નવા આવેલા લોકોને ટિકિટ આપવામાં આવી રહી છે. પાલિકાના વોર્ડ નંબર એક, બે અને ત્રણમાં પણ ટિકિટ વહેંચણીને લઈ અને નારાજગીનો માહોલ છે. ત્યારે સૂત્રોના જણાવ્યા અનુસાર નારાજ કાર્યકરોએ અપક્ષ ઉમેદવારી નોંધાવી શકે છે, જે ભાજપ માટે ચિંતાનો વિષય બની શકે છે. આ પરિસ્થિતિ પક્ષના નેતૃત્વ માટે મોટો પડકાર બની શકે છે.
મારી સામે જેને મેં કોંગ્રેસ પક્ષના વિરોધ પક્ષના નેતા જેને મેં ત્રણસો ને પંદર વોટથી હરાવેલો આજથી અઢી વર્ષ પહેલા, એ વ્યક્તિને અત્યારે ભારતીય જનતા પાર્ટીમાં ટિકિટ આપવામાં આવતી છે અને જે પેટા ઇલેક્શન લડેલા એને હરાવવામાં આવેલા એની ટિકિટ કાપવામાં આવતી છે. આ કેટલા અંશે યોગ્ય છે, આ દરેકે વિચારવાનું રહ્યું. અને ભારતીય જનતા પાર્ટીના જે મૂળ પાયાના કાર્યકરો છે તેની ખરેખર અવગણના કરી, જે લોકો જિંદગીમાં પ્રાથમિક સભ્ય નહીં બન્યા મળે, જે લોકોના ઘરના કોઈ દિવસ ભારતીય જનતા પાર્ટીમાં એક મિટિંગ એટેન્ડ કરી નહીં મળે, સંગઠનમાં કોઈ કામ કર્યું નહીં મળે, ની જાહેર જીવનમાં એવું કામ કર્યું છે, એવા વ્યક્તિઓને જો ટિકિટ ફાળવવામાં આવે અને ટિકિટ આપવામાં આવે તો કેટલા અંશે યોગ્ય કહેવાય એ દરેક ભારતીય જનતા પાર્ટી કાર્યકર્તાએ જોવાનું રહ્યું. આપણે શિસ્તબદ્ધ કાર્યકર્તા છીએ, ભારતીય જનતા પાર્ટીના વિચારધારાના ભરેલા માણસો છીએ, છતાં બી જ્યારે એક સાચા કાર્યકર્તાની અવગણના થતી હોય ત્યારે આ સી આર પાટીલે અને આપણા જેપી નડ્ડાજીએ બી વિચારવાનું રહ્યું કે આ કાર્યકર્તાની હાલત શું છે. આજે કોંગ્રેસમાંથી તમે નવા નવા આયાતી આયાતી વ્યક્તિઓને જોડીને એ લોકોને તમે સંગઠનમાં અને જાહેર જીવનમાં જે પદ કે જે રાજકીય રીતે જે લોકોને ઉમેદવારીના ફોર્મ તરત આપણે વેચી દો છો, તો કાર્યકર્તાએ શું ગુનો કર્યો કે તમે એને ચલાવતા નહીં મળે અને કાર્યકર્તાને તમે ટિકિટ નહીં આપતા મળે? આ વસ્તુ યોગ્ય નહીં મળે. પાર્ટી ઉધોગતિએ નહીં પણ અધોગતિએ જઈ રહી છે, આ વસ્તુ સ્પષ્ટપણે દેખાય છે. આ હું એક કાર્યકર્તા તરીકે મારી હૈયાવરાળ કહું છું, આમાં મારો કોઈ પણ જાતનો વ્યક્તિગત મારો રસ નહીં મળે, પણ મારે એટલું જ કહેવાનું રહ્યું કે તમે જો ભારતીય જનતા પાર્ટીના મધાંત બેઠા છો તો પોતપોતાની લોબી શું કામ સેટ કરો છો?
પોતપોતાના માનીતા વ્યક્તિઓને કેમ ટિકિટ આપો છો? ખરેખર ભારતીય જનતા પાર્ટી માટે જેણે કામ કર્યું છે, જે ખરેખર કાર્યકર્તા રડ્યો છે, જેણે આખું જીવન પોતાનું સમર્પિત કર્યું છે, એવા વ્યક્તિને ટિકિટ કેમ નથી આપતા? એવા વ્યક્તિને જ્યારે ટિકિટ કપાય છે ત્યારે એ વ્યક્તિનું તો નુકસાન નહીં થતું મળે, પણ ભારતીય જનતા પાર્ટીનું નુકસાન થતું છે અને એ દરેક કાર્યકર્તા ડિમોરલાઇઝ થાય અને એનું મનોબળ ઘટે છે કે જ્યારે એક સારા સાચા વ્યક્તિને, સારા વ્યક્તિને અને નિષ્ઠાવાન વ્યક્તિને જ્યારે ટિકિટ કાપવામાં આવે તો એનો પડઘો સો ટકા અત્યારે તો નહીં પણ આવનાર દિવસમાં ચોક્કસ પડવાનો છે. એમાં કોઈ શંકાને સ્થાન નહીં મળે. ટિકિટ મળી નથી એનો અફસોસ નથી, એનો કંઈ ગમ નથી, કેમ કે હું ભારતીય જનતા પાર્ટીનો કાર્યકર્તા છું. પરંતુ એક વસ્તુ છે કે આમાંથી કાર્યકર્તાનું મનોબળ સો સો ટકા ઘટવાનું છે. નવા અને જે લોકો સંગઠનમાં જીવનમાં કામ કર્યું નથી અને જે લોકો કોંગ્રેસમાંથી જે પાંચ પાંચ ત્રણ ત્રણ ટર્મ જીતીને કોંગ્રેસમાંથી જીતીને અત્યારે ભાજપમાં આવીને ભાજપના કેસરી ઓઢીને જો એ લોકોને ટિકિટની ફાળવણી તરત થઈ જતી હોય તો શું અમારે કાર્યકર્તાએ શું પક્ષ બદલીને પછી કોંગ્રેસમાં જઈને આવવાનું તો અમને ચાન્સ મળશે કે કેવું? એ બી એક વિચારવાનો વિષય થયો છે. મિત્રો, દરેક કાર્યકર્તાને મારી વિનંતી છે કે આ વિષય ગંભીર છે અને આ વિષયને તમે યોગ્ય જગ્યાએ રજૂઆત કરો. પાર્ટીના વિરુદ્ધ જવાનું નહીં મળે, પાર્ટી સાથે જ રહેવાનું છે. પણ જ્યારે પાર્ટીના વ્યક્તિ તમારી પાસે મિટિંગ લેવા આવે અને આવા ઉમેદવારોને જ્યારે વોટ માંગવા આવે તો વોટ તો ચોક્કસ આપવાનો છે ભારતીય જનતા પાર્ટીને, પણ એની સામે તમે પ્રશ્ન બી કરો કે તમે આવો નિર્ણય કેમ લો છો, એનો અમને જવાબ આપો.